નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની જૂની અને જાણીતી એટલે ઓમ લેબોરેટરી, જે સત્તર વર્ષ પૂરા કરીને અઢારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી હોય ત્યારે લાલજીભાઈ ચિથરભાઈ કલસરિયા એ વેપારીઓ, મિત્રો, તાલુકા સર્વેના નગરજનો, હિતેચ્છુ ડૉક્ટર મિત્રો તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. આ સફળતાની ખુશીમાં ઓમ લેબોરેટરીમાં હવેથી તમામ રિપોર્ટ પચાસ ટકાના રાહત દરે ડિસ્કાઉન્ટવાળા બિલ સાથે રિપોર્ટિંગ કરી આપવામાં આવશે. તેમજ તાવને લગતા બધા જ રિપોર્ટ એકદમ પચાસ ટકાના મામૂલી રાહત દરે કરી આપવામાં આવશે. આપના ડૉક્ટર પાસે જતા પહેલાં પણ સીધા લેબોરેટરીમાં આવી શકો છો. તેમજ ટોટલ બોડી ચેકઅપ પેકેજ પણ ઉપલબ્ધ. બધાને લાભ લેવા ખાસ વિનંતી છે. અમારું સરનામું Om Clinic Laboratory, Lakhani Complex, Tower Road, Rajula. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.